Welcome back. આણંદમાં માર્ગ મકાન વિભાગની બેદરકારી સામે આવી છે. ડાકોર-ઉમરેઠ રોડ ઉપર ડાયવર્ઝનનું બોર્ડ ઊંધું લગાવ્યું છે. જમણી બાજુ ડાયવર્ઝન બતાવવાને બદલે ડાબી બાજુ ડાયવર્ઝન બતાવવામાં આવ્યું. અંધારામાં કોઈ વાહન ચાલક બોર્ડને અનુસરે તો સીધો જ થાંભલા સાથે ભટકાય તેવી સ્થિતિ. ઓનલાઈન પર સંવાદદાતા ઘનશ્યામ જોડાયા છે. ઘનશ્યામ, જણાવશો કે આ બોર્ડ છેલ્લા કેટલા સમયથી અહીંયા લાગેલું છે અને આ બોર્ડના કારણે શું કોઈ અકસ્માત થયા છે કે કેમ?
હિરલ, ચોક્કસથી જે રીતે ડાકોર-ઉમરેઠ માર્ગનું જે કામ ચાલી રહ્યું છે, કામ ધીમી પ્રગતિએ ચાલી રહ્યું છે અને કેટલીક જગ્યાએ જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, ત્યારે એક સ્થળ પર જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે ત્યાં બોર્ડ ઊંધું લગાવવામાં આવ્યું છે, જેને લઈને રાત્રિના સમયે વાહન ચાલકો ગૂંચવાઈ જાય છે. આ સાથે સાથે અગાઉ પણ બે ત્રણ અકસ્માતો બન્યા છે. બે ચાર દિવસની જ આ ઘટના છે અને બે ચાર દિવસથી આ બોર્ડ લગાવવામાં આવ્યું છે, જેને લઈને વાહન ચાલકોને એ દિશા થકી ભટકી રહ્યા છે અને અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. ત્યારે માંગ પણ એવી ઉઠી છે કે જો પીડબ્લ્યુડી દ્વારા સત્વરે આ બોર્ડ બદલીને યોગ્ય માર્ગદર્શન આપે તેવું બોર્ડ લગાવવામાં આવે તો અકસ્માતો અટકાવી શકાય છે.
જી ઘનશ્યામ, આભાર.